Hello students, welcome to my YouTube channel. ધોરણ 11માં આપણે વાર્ષિક પરીક્ષાનું એસાઇનમેન્ટ કર્યું હતું. હવે આપણે ધોરણ 12માં આવી ગયા, તો ધોરણ 12નું આજથી આ લેક્ચરથી આપણે શરૂ કરી રહ્યા છીએ, બરાબર? તો આજના લેક્ચરમાં આપણે શરૂ કરીશું એકાઉન્ટ, ધોરણ 12 કોમર્સનું એકાઉન્ટ. આજે આપણે લેવાના છે ભાગ 1નો પ્રકરણ નંબર 1, જેનું નામ છે ભાગીદારી વિષય પ્રવેશ. ભાગીદારી વિષય પ્રવેશની અંદર અમુક થિયરી પણ હોય છે અને દાખલાઓ પણ હોય છે. દાખલાઓની વાત કરીએ તો 11 પ્રકારના નાના નાના દાખલાઓ હોય, જે વિભાગ સીમાં એક્ઝામની અંદર વિભાગ સીની અંદર 3 માર્ક્સના દાખલા પૂછાય છે. એ 11 દાખલા આપણે ગણવાના છીએ. ઓકે, તો ચાલો દાખલા નંબર 1થી શરૂ કરીએ. સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 3માં 11 દાખલા આપેલા છે. દાખલા નંબર 1 જોઈએ. એક ભાગીદાર પેઢીમાંથી દર મહિનાને અંતે એક સરખી રકમનો ઉપાડ કરે છે. ભાગીદાર શું કરે છે? દર મહિનાના અંતે. ક્યારે? દર મહિનાને અંતે, એન્ડ ઓફ મંથ, એક સરખી રકમનો ઉપાડ કરે છે. વર્ષના અંતે કુલ વાર્ષિક ઉપાડ રૂપિયા 12,000 કરેલ છે. જ્યારે વર્ષ પૂરું થયું ને તો એક વર્ષમાં કેટલા ઉપાડ કર્યા? 12,000ના. જો ઉપાડ પર 12% વાર્ષિક વ્યાજ વસૂલ કરવાનું હોય, શું કરવાનું છે? 12% વ્યાજ વસૂલ કરવાનું છે. તો વર્ષના અંતમાં ઉપાડ પર વ્યાજ ગણો. શું શોધવાનું છે? ઉપાડ પર વ્યાજ ગણવાનું છે. આપણી પાસે શું છે? કુલ ઉપાડ છે, ઉપાડ પર વ્યાજ 12% છે. અને ઉપાડ ક્યારે થાય છે? તો દર મહિનાને અંતે, એટલે એક વર્ષમાં 12 મહિના હોય તો દરેક મહિનામાં 12 મહિનામાં ઉપાડ કરી અને કેટલા ઉપાડ કર્યા? 12,000ના ઉપાડ કર્યા. તો સૌપ્રથમ શું શોધવાનું? સૌપ્રથમ શોધવાનું માસિક ઉપાડ, કે દર મહિનામાં કેટલા ઉપાડ કર્યા હશે. તો માસિક ઉપાડ બરાબર વાર્ષિક ઉપાડ ભાગ્યા 2, બરાબર? કેમ કે એક વર્ષમાં 12 મહિના હોય, આપણી પાસે વાર્ષિક ઉપાડ છે. વાર્ષિક ઉપાડ કેટલા છે? 12,000 રૂપિયા. 12,000 ભાગ્યા 12 તો કેટલા આવ્યા? 1,000. 1,000 શું બન્યું? માસિક ઉપાડ બન્યું. હવે ઉપાડનું સૂત્ર લાવશે. ઉપાડ પર વ્યાજ, ઉપાડ પર વ્યાજનું સૂત્ર શું છે? PRN છેદમાં 100. PRN શું છે? તો પી એટલે મુદ્દલ, મુદ્દલ એટલે કિંમત, કેટલી, કઈ કિંમત? માસિક ઉપાડની કિંમત. આર એટલે ટકા, જે ટકા આપણે વ્યાજ માંગ્યા છે ને એ ટકા. અને એન એટલે મુદ્દલ, મુદ્દત એટલે સમય. પી એટલે મુદ્દલ, પ્રિન્સિપલ એમાઉન્ટ, માસિક ઉપાડ. આર એટલે ટકા, જે વ્યાજ માંગ્યા છે તે, અને એન એટલે નંબર ઓફ યર્સ એટલે કે મુદ્દત સમય, બરાબર. તો પી તો કેટલા વ્યાજ છે માસિકના? તો માસિક ઉપાડ છે 1000 ગુણ્યા આર, કેટલા ટકા વ્યાજ ગણવાનું છે? 12%, તો 12 ભાગ્યા 100 ગુણ્યા 66 ભાગ્યા 12. આ શું છે? સમય માટે છે, મુદ્દત માટે છે, બરાબર. 66 ભાગ્યા 12, 66 ભાગ્યા 12 ક્યાંથી આવ્યું? આની ગણતરી આપણે આગળ જોઈએ. યાદ રાખજો, 66 ભાગ્યા 12 આવ્યું. આ શા માટે છે? તો દર મહિનાને અંતે જ્યારે પણ ઉપાડ થાય, ક્યારે ઉપાડ થાય? દર મહિનાને અંતે. તો લખવાનું શું લખવાનું? ગુણ્યા 66 ભાગ્યા 12. ગણતરી કરીશું તો રકમ આવશે 660 રૂપિયા. એટલે ઉપાડ પર વ્યાજ કેટલા આવ્યા? 660. PRN ભાગ્યા 100. પી એટલે કે માસિક ઉપાડ 1000, આર એટલે ટકા, રેટ કેટલા ટકા હતા વ્યાજ? 12%, અને એન એટલે સમય, કેટલા સમય છે? 66 ભાગ્યા 12. તો રકમ આવશે 660 ઉપાડ પર વ્યાજ. ઓકે, હવે આ 66 ભાગ્યા 12 ક્યાંથી આવ્યું? તો આ જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે દર માસની શરૂઆતમાં ઉપાડ પણ થઈ શકે અને દર માસના અંતે પણ ઉપાડ થઈ શકે, બરાબર. પહેલાં વાત કરીએ આપણે દર માસના અંતની. તો ધારો કે પહેલો માસ છે, પહેલો મહિનો છે, પહેલા મહિનાની અંતે આપણે કોઈ રકમ ઉપાડીએ તો એ રકમ ક્યારે, કેટલા દિવસ, કેટલા મહિના વપરાય? એ રકમ જે છે એ 11 મહિના વપરાશે. ક્યારે? જ્યારે આપણે માસના અંતે ઉપાડ કરીએ. ધારો કે જાન્યુઆરી માસમાં ઉપાડ કર્યું, જાન્યુઆરી માસમાં ઉપાડ કર્યું ક્યારે? 25થી 30 તારીખે, બરાબર. તો એ જે રકમ આપણે વાપરી 25થી 30 તારીખે ઉપાડી હતી, એ કેટલા વાપરી આપણે? જાન્યુઆરીમાં તો વાપર્યું જ નહીં. એ ક્યારે વાપર્યું? ફેબ્રુઆરીથી લઈને ડિસેમ્બર સુધી. એટલે કેટલા મહિના થયા? 11 મહિના થયા. ક્યારે? જાન્યુઆરીની એન્ડિંગમાં ઉપાડ કરીએ ત્યારે. એવી જ રીતે શરૂઆતની પણ થઈ શકે. ધારો કે જાન્યુઆરીમાં 1થી 5 તારીખની વચ્ચે ઉપાડ કર્યું, બરાબર. તો 1થી 5 તારીખેમાં વચ્ચે ઉપાડ કરું તો આ જે રકમ છે મેં હું કેટલા વાપરું? હું વાપરું 12 મહિના, જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી આ પૈસા વપરાય, એટલે આ રકમ 12 મહિના ગણાય, બરાબર. તો જો હું જાન્યુઆરીના માસની શરૂઆતમાં ઉપાડ કરું તો એ 12 મહિના વપરાશે, અને જો હું જાન્યુઆરીના માસના અંતે ઉપાડ કરું તો એ 11 મહિના વપરાશે. એવી જ રીતે જો બીજા મહિનાની અંદર હું શરૂઆતમાં ઉપાડ કરું, બીજા મહિનામાં શરૂઆતમાં ઉપાડ કરું તો એ રકમ 11 મહિના વપરાશે, અને જો હું બીજા મહિનાના અંતમાં ઉપાડ કરું તો એ રકમ 10 મહિના વપરાશે. ફોર એક્ઝામ્પલ ફેબ્રુઆરી માસમાં હું શરૂઆતમાં ઉપાડ કરું 1થી 5 તારીખે તો એ 11 મહિના રહેશે, બરાબર. ફેબ્રુઆરીથી ડિસેમ્બર સુધી 11 મહિના થશે. અને જો હું ફેબ્રુઆરીના એન્ડિંગમાં 25થી 28માં ઉપાડ કરું તો આ જે રકમ જે છે એ 10 મહિના વપરાશે, કેમ કે ફેબ્રુઆરી નહીં ગણાય, માર્ચથી ડિસેમ્બર તો 10 મહિના થયા. એવી જ રીતે હું જો 3 માસની શરૂઆતમાં ઉપાડ કરું તો એ રકમ 10 મહિના વપરાશે, અને જો અંતમાં ઉપાડ કરું તો 9 મહિના વપરાશે. એવી જ રીતે છેલ્લે જો 12મા મહિનાની શરૂઆતમાં ઉપાડ કરું તો એ રકમ 1 મહિના વપરાયું, અને જો 12મા મહિનાની છેલ્લે ઉપાડ કર્યો તો એ રકમ એક પણ મહિના વપરાશે નહીં, કેમ કે 12મો મહિનો તો પૂરો થઈ ગયો, આપણો વર્ષ પૂરો થઈ ગયો, એની ગણતરી થશે નેક્સ્ટ યરમાં, આગલા વર્ષમાં. પણ આ વર્ષ માટે તો આ રકમ આ મહિનામાં નહીં ગણાય. કેમ? કેમ કે 12 મહિનાના છેલ્લે ઉપાડ કર્યું છે, બરાબર. તમે આ બધાનો સરવાળો કરશો, 12 વત્તા 11 વત્તા 10 વત્તા 9 વત્તા 8 વત્તા 7 વત્તા 6 વત્તા 5 વત્તા 4 વત્તા 3 વત્તા 2 વત્તા 1, તો સરવાળો આવશે 78. અને આનો સરવાળો કરીએ તો સરવાળો આવશે 66, બરાબર. તો આના ઉપરથી આ રકમ આવ્યું કે જ્યારે પણ દર માસની અંતે ઉપાડ કરાય તો 66 ભાગ્યા 12 લખાય, અને જો દર માસની શરૂમાં ઉપાડ થાય, દર માસની શરૂમાં ઉપાડ થાય તો 78 ભાગ્યા 12 લખવાનું. યાદ રાખજો, માસની શરૂઆતમાં ઉપાડ હોય તો 78 ભાગ્યા 12 અને માસની અંતમાં ઉપાડ હોય તો 66 ભાગ્યા 12. 12 શા માટે? કેમ કે ટોટલ આપણે વર્ષમાં 12 મહિના હોય તે માટે. ઓકે, મને આશા છે તમને ખબર પડી હોય. જો ન ખબર પડી હોય તો ફરીથી જોઈ લેજો, સમજમાં આવી જશે. દાખલા નંબર 1 પૂર્ણ થાય છે. આગળ વધીએ દાખલા નંબર 2 ઉપર. દાખલા નંબર 2 જોઈ શકો છો. અમૃતા અને દિવ્યા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે. અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% કમિશન આપવાનું છે. આ લાઈનને ધ્યાનમાં રાખો. કઈ લાઈનને? કે કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર કમિશન આપવાનું છે. ફરીથી કહું છું, આ લાઈનને ધ્યાનમાં રાખવાનું કે કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% કમિશન આપવાનું છે. આનો મતલબ થાય છે કે કમિશન આપેલું છે અને જ્યારે ચોખ્ખો નફો મળશે ને તો એના પર ફરીથી 8% કમિશન આપવાનું છે, બરાબર. જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે? અમૃતાને કુલ કેટલી રકમ મળશે? તો કુલ રકમમાં બે રકમ છે, એક કમિશન કેટલું મળશે અને એક નફો કેટલો મળશે. કમિશન કેટલું મળશે અને નફો કેટલો મળશે. તો પહેલાં આપણે ગણવાનું અમૃતાનું કમિશન, બરાબર. તો લખી લઈએ, અમૃતા અને દિવ્યા બે ભાગીદારો છે, બરાબર. મૂડીનું પ્રમાણ આપેલ છે 3:2. હવે જો અહીંયા આપણે નફો બાંટવાનું છે તો નફો વહેંચવાની અંદર મૂડીનું પ્રમાણનો ઉપયોગ થાય નહીં. આપણે જોઈએ શું જોઈએ? આપણે જોઈશે નફા નુકસાનનું પ્રમાણ. રકમની અંદર ક્યાંય પણ નફા નુકસાનનું પ્રમાણ આપેલ નથી. જો નફા નુકસાનનું પ્રમાણ ન આપેલ હોય તો નફા નુકસાનનું પ્રમાણ શું બને? સરખો બને. સરખો એટલે કે 1:1. ઓકે, 1:1 સરખા પ્રમાણ છે શાનો? નફા નુકસાનનું. આગળ વધીએ. અમૃતાનું કમિશન સૂત્ર છે કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા. આ શું છે? કમિશનનો સૂત્ર છે. કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા. આ સૂત્ર ક્યારે અપ્લાય થશે? જ્યારે આ લાઈન હોય ને, કઈ લાઈન? કે કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર કમિશન આપવો. જ્યારે પણ આ લાઈન હોય ત્યારે શું કરવાનું? સૂત્ર લખશે કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા, બરાબર? કમિશનના ટકા ભાગ્યા 100 નહીં, વત્તા કમિશનના ટકા. અહીંયા કુલ નફો કેટલો આપેલ છે? 96,876 ગુણ્યા કેટલા વ્યાજ આપવાનું? 8%. તો 8 ભાગ્યા 100 વત્તા 8 એટલે કે 108. 96,876 ગુણ્યા 8 ભાગ્યા 108. જો 10% હોય તો 10 ભાગ્યા 110, જો 15% હોય તો 15 ભાગ્યા 115. ઓકે, તો ટકા કાઢ્યા તો કેટલા આવ્યા? 7,176. આ શું મળ્યું? અમૃતાનું કમિશન મળ્યું. એટલે અમૃતાને કેટલા કમિશન મળશે? 7,176 મળશે. હવે કમિશન કેવા શેમાંથી અપાય? કમિશન અપાય નફામાંથી. શેમાંથી? નફામાંથી. તો કમિશન આપણે આપીએ, કમિશન આપણે આપીએ તો નફામાંથી નફો ઓછો થાય કે વધે? નફો ઓછો થાય, નફો ઘટે, કેમ કે નફામાંથી એ રકમ આપી છે. ઓકે, તો કરવાનું કમિશન બાદનો નફો, કે કમિશન આપ્યા પછી કેટલા નફા વધશે? તો કમિશન બાદનો નફો બરાબર કુલ નફો માઇનસ કમિશન. કુલ નફો કેટલા છે? 96,876 માઇનસ કમિશન કેટલા મળ્યો? 7,176. તો નફો મળશે 89,700. આ કયો નફો છે? આ નફો છે કમિશન બાદનો નફો, કમિશન બાદ કર્યા પછીનો નફો, બરાબર? આ નફાનું શું કરવાનું? આ નફાને ભાગીદારો વચ્ચે વહેંચી દેવાનું. બે ભાગીદારો છે, બરાબર? એમાંથી આપણે કોનું શોધવાનું છે? અમૃતાનું. તો અમૃતાનો નફો શોધવાનું. અમૃતાનો નફો બરાબર નફો ગુણ્યા એનો પ્રમાણ. એનો પ્રમાણ શું છે? એનો પ્રમાણ છે 1:1. એટલે અમૃતાનું કેટલું છે? 1. અને દિવ્યાનું પણ કેટલું છે? 1. 1 ને 1 2. જ્યારે પણ નફો શોધાય તો એની ગણતરી ખૂબ જ સિમ્પલ છે. જે પણ પ્રમાણ હોય એ ઉપર લખો અને પ્રમાણનો સરવાળો નીચે લખો. 1 ને 1 2 થાય તો 1 ભાગ્યા 2 થશે. 89,700 ગુણ્યા 1 ભાગ્યા 2, તો અમૃતાનો નફો મળ્યો 44,850. દિવ્યાનો નફો પણ આવો જ થશે, પણ આપણે માંગ્યું નથી. તો અમૃતાનો નફો મળી ગયો, અમૃતાનો કમિશન મળી ગયો, અમૃતાનો કમિશન મળી ગયો અને અમૃતાનો નફો મળી ગયો, બરાબર? તો રકમ લખાશે કે અમૃતાને મળતી કુલ રકમ. અમૃતાને કેટલી રકમ મળી? બે રકમ મળી, નફો મળ્યો અને કમિશન મળ્યો. નફો મળ્યો 44,850 અને કમિશન મળ્યો 7176. તો રકમ થશે 52,026, બરાબર? આ રકમ અમૃતાને મળે છે, એમાં નફો પણ છે અને કમિશન પણ છે. ઓકે, ફરીથી એકવાર સમજી લઈએ. કમિશન બરાબર કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા. 8% છે તો 8 ભાગ્યા 108 કમિશન મળી ગયો. કમિશનને બાદ કરો શેમાંથી? કુલ નફામાંથી. તો શું મળશે? કમિશન બાદનો નફો મળશે. એ જે નફો મળ્યો એને ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી દો. અહીંયા અમૃતાનું માંગેલ છે તો અમૃતાના પ્રમાણમાં વહેંચી દો તો નફો મળી ગયો. નફો અને કમિશનનો સરવાળો કરીએ તો અમૃતાને કુલ રકમ મળી જશે. ઓકે, જો તમને સમજમાં આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી નાખજો. આગળ વધીએ દાખલા નંબર 3 ઉપર. દાખલા નંબર 3 પણ દાખલા નંબર 2 જેવું જ છે. વિસ્મય, અભિજીત અને કુણાલ 3:2:4ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. અહીંયા નફો નુકસાનનું પ્રમાણ આપેલ છે 3:2:4. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વત્તા નફાના 10% કમિશન આપવાનું છે. ફરીથી લાઈન આવ્યું કે કમિશન આપ્યા બાદ વત્તા નફાના 10% કમિશન આપવાનું છે. અભિજીતના ભાગે 30,000 નફો. અભિજીતને કેટલો નફો મળ્યો? 30,000. તો મેનેજરના કમિશનની ગણતરી કરો. મેનેજરના કમિશન શોધવાનું છે. અહીંયા એક ભાગીદારનો ભાગ આપેલ છે. અહીંયા આપણે શું જોઈએ? કુલ નફો જોઈએ. દાખલા નંબર 2ની અંદર કુલ નફો આપેલ હતો કે ધંધાનો નફો થાય છે 96,876. પણ આ દાખલાની અંદર કુલ નફો નથી આપેલ, એના બદલે કોઈ એક ભાગીદારનો નફો આપેલ છે. તો આપણે કુલ નફો શોધવો પડશે. તો પહેલાં લખવાનું ત્રણેયનું નામ વિસ્મય, અભિજીત અને કુણાલ. નફા નુકસાનનું પ્રમાણ છે 3:2:4 અને અભિજીતનો નફો આપેલ છે 30,000. તો આપણને વિસ્મયનો નફો અને કુણાલનો નફો શોધવો પડશે. બરાબર, આપણે કરવાનો ચોકડી ગુણાકાર કે બે ભાગમાં 30,000 નફો છે તો ત્રણ ભાગમાં કેટલા? એટલે કે 30,000 ગુણ્યા 3 ભાગ્યા 2. ચોકડી ગુણાકાર થશે કે બે ભાગમાં 30,000 નફો તો ત્રણ ભાગમાં કેટલો નફો? 30,000 ગુણ્યા 3 ભાગ્યા 2. 30,000 ગુણ્યા 3 ભાગ્યા 2 તો રકમ આવ્યું 45,000. તો વિસ્મયનો નફો કેટલો છે? 45,000. આવી રીતે કુણાલનો પણ મળી જશે કે બે ભાગમાં 30,000 નફો છે તો ચાર ભાગમાં કેટલા? તો 30,000 ગુણ્યા 4 ભાગ્યા 2 તો રકમ મળી જશે. કુણાલનો નફો મળશે 60,000. ઓકે, અને અભિજીતનો નફો છે 30,000. ત્રણેયનો સરવાળો કરીએ તો રકમ આવશે 1,35,000. આ ધંધાનો કુલ નફો છે. બરાબર, આ દાખલાની અંદર કુલ નફો આપેલ હતો નહીં, આપણે શોધ્યું છે. બરાબર, હવે શોધવાનું મેનેજરનો કમિશન. મેનેજરનો કમિશન બરાબર કુલ નફો ગુણ્યા 10 ભાગ્યા 100. દાખલા નંબર 2ની અંદર શું કર્યું? કમિશનના ટકા ભાગ્યા વત્તા 100 વત્તા કમિશનના ટકા. બરાબર, આપણે પાછળ શું કર્યું?
કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા. પણ અહીંયા આવું થશે નહીં, અહીંયા સિમ્પલ ગણતરી રહેશે કે કુલ નફો ગુણ્યા 10%. કેમ આવું? કેમ કે અહીંયા કુલ નફો આપેલ હતો નહીં. દાખલા નંબર 2ની અંદર કુલ નફો આપેલ હતો. શું આપેલ હતો? કે કુલ નફો છે 96,876. દાખલા નંબર 2ની વાત કરું છું, આમાં રકમ આપેલ હતો, પણ દાખલા નંબર 3માં કોઈ નફો આપેલ નથી, નફો ભાગીદારનો આપેલ છે. એના પરથી આપણે કુલ નફો શોધ્યું. તો જ્યારે પણ કુલ નફો આપણે શોધીએ પોતાની ગણતરી કરીને ત્યારે સિમ્પલ રીતથી લખાય, અને જ્યારે નફો આપેલ હોય પહેલાંથી ત્યારે દાખલા નંબર 2 ગણ્યું ને એવી રીતે ગણાય. ઓકે, તો યાદ રાખજો, કુલ નફો ગુણ્યા કેટલા ટકા ગણવાનું છે? 10% ગણવાનું છે. તો કુલ નફો ગુણ્યા 10 ભાગ્યા 100 બરાબર કુલ નફો મળ્યો 1,35,000 ગુણ્યા 10 ભાગ્યા 100, તો 13,500 મેનેજરનો કમિશન મળી ગયો. બરાબર. બંને દાખલામાં શું ડિફરન્સ છે? તો બંને દાખલામાં ડિફરન્સ છે કુલ નફાનો. બાકી આ લાઈન તો કોમન છે, પણ ડિફરન્સ શું છે કે કુલ નફો, દાખલા નંબર 2માં કુલ નફો આપેલ હતો, અહીંયા કુલ નફાના બદલે એક ભાગીદારનો નફો આપેલ છે અને તેના પરથી આપણે બધાનો નફો શોધ્યો છે. તો જ્યારે પણ આવી ગણતરી થાય ને ત્યારે જે સૂત્ર છે કમિશનનો એ નોર્મલ રહેશે. ઓકે, મને આશા છે તમને ખબર પડી હોય, તો ના ખબર પડી હોય તો ફરીથી પાછળ કરીને જોઈ લેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, અને અહીંયા સુધી વિડીયો જોઈ લીધો હોય તો લાઈક કરી નાખજો, પોતાના ફ્રેન્ડ્સને શેર કરી નાખો અને પોતાને વિચારો, પોતાની રાય તમને કોઈ કમેન્ટ કરવું હોય તો કરી શકો છો. Thanks for watching.